સતત પાંચમી વખત પત્રકાર વેલફેર એસોસિએશનના પ્રમુખ પદે હર્ષદ આહિરની વરણી. વલસાડમાં પત્રકારોના હિતમાં કાર્યરત સંસ્થા પત્રકાર વેલફેર એસોસિએશનની સંચાલન સમિતિની મુદ્દત પૂર્ણ થતાં આજરોજ યોજાયેલી સભામાં સર્વાનુમતે સતત પાંચમી વખત હર્ષદ આહિરની પ્રમુખ પદે વરણી કરાઈ છે. પત્રકારોના પોતિકા સંગઠન પત્રકાર વેલફેર એસોસિએશન વલસાડ દ્વારા પત્રકારોના હિતમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. આ ઉપરાંત જરૂરિયાતમંદોને જુદી જુદી રીતે સહાય કરવાના કાર્યક્રમો પણ કરવામાં આવે છે. છેલ્લા 4 વર્ષથી વલસાડમાં એસોસિએશન દ્વારા મીડિયા એવોર્ડ સમારંભ અને વલસાડના વિશિષ્ટ નાગરિકોનો સન્માન સમારંભ પણ યોજવામાં આવે છે, જેની ગુજરાતભરમાં નોંધ લેવાય છે. એસોસિએશનની સંચાલન સમિતિની મુદ્દત પૂર્ણ થતાં આજરોજ સંચાલન સમિતિના સભ્યો અને હોદ્દેદારોની વરણી માટે વલસાડમાં સર્કિટ હાઉસ ખાતે એસોસિએશનના સભ્યોની એક બેઠક યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે પ્રમુખ પદે હર્ષદ આહિરના નામ પર મહોર મરાઈ હતી. આ ઉપરાંત ઉપપ્રમુખ પદે અક્ષય કદમ અને પ્રેમ મલાણી, મંત્રી પદે નીલકંઠભાઈ દેસાઈ, સહમંત્રી પદે મુકેશભાઈ દેસાઈ અને ખજાનચી પદે વિજયભાઈ યાદવની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. જ્યારે સંચાલન સમિતિના સભ્યો તરીકે આઝાદ રાઠોડ, પીકે ઠાકુર અને આઝાદભાઈ મિશ્રાની નિમણૂક કરવામાં આવી હતી. આ બેઠકમાં વલસાડના સિનિયર પત્રકારો બ્રિજેશ શાહ, અપૂર્વ પારેખ, નિમેશ પટેલ, ફિરોઝ સિંધી, પુણ્યપાલ શાહ સહિતનાઓએ ભવિષ્યમાં એસોસિએશન દ્વારા કરવાની પ્રવૃત્તિઓ અંગે ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. હર્ષદ આહિરે ભૂતકાળના વર્ષોમાં પત્રકાર વેલફેર એસોસિએશનને જે નામના મેળવી છે તેનો શ્રેય તમામ સભ્યોને આપ્યો હતો અને ફરી વખત તેમના મૂકેલા વિશ્વાસને ચરિતાર્થ કરવા ખાતરી આપી હતી.
પત્રકાર વેલફેર એસોસિએશન એ વલસાડની પત્રકારોનું પોતાનું સંગઠન છે અને વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે. આ સંગઠનની સંચાલન સમિતિની મુદત પૂર્ણ થતાં આજરોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં પ્રમુખ પદે મારી નિમણૂક કરવામાં આવી છે. એ માટે જે મારામાં વિશ્વાસ મૂક્યો છે એ માટે હું અમારા એસોસિએશનના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમણે જે મારામાં વિશ્વાસ મૂક્યો છે એ સાર્થક કરવા હું 100% ખાતરી આપું છું અને ભવિષ્યમાં જે એસોસિએશનનું હાલમાં જે નામ બન્યું છે તે વધુ ઉચ્ચ કક્ષાએ લઈ જવા માટે હું સતત પ્રયત્નશીલ રહીશ અને ભવિષ્યમાં આપણે અનેકવિધ કાર્યક્રમો કરીશું. અત્યાર સુધીના મારા કાર્યકાળ દરમિયાન જે મને માર્ગદર્શન આપ્યું છે એવા અમારા સંસ્થાના માર્ગદર્શક એમ કહું તો ખોટું નથી, એવા નિમેશભાઈ પટેલ, બ્રિજેશભાઈ શાહ, અપૂર્વભાઈ પારેખ, એ મુકેશભાઈ દેસાઈ, એ સિવાય અનેક સિનિયર પત્રકારો જેમનું ખૂબ ખૂબ માર્ગદર્શન મને મળ્યું છે, એવા તમામ મારા મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.